માગણીઓ અધૂરી તો રેશન નહીં, સસ્તા અનાજના દુકાનદારોનો અસહકાર આંદોલનનું એલાન. સસ્તા અનાજના દુકાનદારોની પડતર માંગણીઓ વહેલી તકે ઉકેલવાની માંગ. ગુજરાત રાજ્યના સસ્તા અનાજના દુકાનદારો છેલ્લા ઘણા સમયથી તેમની પડતર રહેલી માંગણીઓ અંગે સરકાર સમક્ષ રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ હજી સુધી કોઈ યોગ્ય ઉકેલ ન આવતા તારીખ 29 ઓક્ટોબર 2025ના રોજ રાજ્યની બંને એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યું છે કે જો સરકાર દ્વારા નવેમ્બર 2025 સુધીમાં તેમની માંગણીઓ અંગે કોઈ સકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે તો નવેમ્બર 2025થી રેશન કાર્ડ ધારકોના જથ્થા માટે પરમિટ કે ચલણ જનરેટ નહીં કરવામાં આવે અને વિતરણ વ્યવસ્થાની સંપૂર્ણપણે અળગા રહીને અસહકાર આંદોલન શરૂ કરવામાં આવશે. તાલુકા સસ્તા અનાજના દુકાનદારો એસોસિએશનના સભ્યો રાજ્યની બંને એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આપેલા આવેદનપત્રને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. આવેદનપત્ર આજે જેતપુર પાવી મામલતદારને આપવામાં આવ્યું, જેમાં દુકાનદારોની લાંબા સમયથી બાકી રહેલી સમસ્યાના ઉકેલ માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજરોજ પાવી જેતપુર તાલુકા તેમજ નવા બનેલા કદવાલ તાલુકાના તમામ એફપીએસ દુકાનદારો પાવી જેતપુર તાલુકા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલ છે, જેમાં અમારી ઘણા વર્ષોથી માગણી છે, જે પ્રમાણે અમે આવેદનપત્ર આજરોજ આપ્યું છે. અને એમાં અમારે ફિંગરપ્રિન્ટ જે ડબલ લેવામાં આવે છે, એમાં એક ફિંગરપ્રિન્ટથી આજે વિતરણ થાય, ત્યારબાદ જે જથ્થાના પ્રમાણ ઓછું આવે છે એ પ્રમાણ પણ સરખે સરખું મળી રહે. આવી બધી અમારી અનેક પ્રકારની ઘણી બધી લાગણીઓ માગણીઓ છે, જે પૂરી થાય એવી સરકારશ્રીને વિનંતી છે. આ પ્રદેશ લેવલથી અમારું આ આંદોલન 1 નવેમ્બરથી શરૂ થાય છે, જે અમુદતી હડતાલ રહેશે અમારી.
અમારી માંગણી ના પૂરી થાય ત્યાં સુધી.
આપનું નામ?
ઠાકોર ઇન્દ્રજીતસિંહ ફતેહસિંહ.